જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન દર્શન પરમહંસ ગાથા ભાગ પેલો. સદ્ગુરુ શ્રી તપસાનંદ સ્વામી તથા સદ્ગુરુ શ્રી જયાનંદ સ્વામી. તપસાનંદ તે એક ત્યાગી, તપસાનંદ બીજા બડભાગી. મંજુકેશાનંદ સ્વામીની નંદમાળામાં સંપ્રદાયમાં બે તપસાનંદ સ્વામી હતા એમ કહે છે. બંને તપસાનંદ સ્વામી ત્યાગ વૈરાગ્ય યુક્ત હતા, પરંતુ તેમાં બીજા તપસાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામીની કૃપાથી ઉચ્ચતમ સ્થિતિને પામ્યા હતા, તેથી તેમને અહીં અતિશય બળભાગી કહ્યા છે. આપણે આ તપસાનંદ સ્વામી વિશે જાણવું છે. તપસાનંદ સ્વામી તથા જયાનંદ સ્વામી આ બંને સંતો કચ્છ દેશમાં વાંઢિયા ગામમાં હતા. તેમનું પૂર્વાશ્રમનું નામ કોઈ જાણતું નથી, પરંતુ આ તપસાનંદ સ્વામી અને જયાનંદ સ્વામી નાનપણથી જ જીગરજાન દોસ્ત હતા અને હળી મળીને ભજન ભક્તિ કરતા, પરોપકારના કાર્ય કરતા. પૂર્વના મુક્તાત્મા બંનેના અંતરમાંથી કાયમ એક સૂર ઉઠતો કે આ મનુષ્ય દેહે કરીને ભગવાનને પામી જવાય એ જ કરવાનું છે. જીવતા સંતોષ રહે, અંતે પૂર્ણતા અનુભવાય એ જીવની સાર્થકતા છે અને એ તો ભગવાનને ભેટવાથી જ શક્ય બને છે. માટે કોઈ પણ ભોગે આપણે ભગવાનને પામી જવું છે, આવો બંનેનો ઠરાવ હતો. જેમ માંદા માણસ સાજો થવા યોગ્ય દવાખાનું શોધી લે છે, તેવી રીતે આ બંને મુમુક્ષુઓએ જાણવા બંને મુમુક્ષુઓને જાણવા મળ્યું કે ધરતી ઉપર આજે સાક્ષાત ભગવાન પ્રગટ થયા છે અને જે સ્વામિનારાયણ નામે વિખ્યાત ને પ્રખ્યાત છે. તેથી તેઓ બંને ગઢપુર દેશમાં હે જવાની તૈયારી કરે છે. ભગવાન પોતે ગઢપુરમાં બિરાજે છે એ વાત એણે જાણી છે. તેથી બંને કુટુંબ પરિવારનો ત્યાગ કરી અને સંત થવા માટે ચાલી નીકળ્યા. જેઓએ ગઢપુર ધામમાં આવી ભગવાનના દર્શન કર્યા અને પોતાની જાતને ધન્યતાથી આનંદથી પામ્યા છે. સંવત અઢારસો ઓગણસિત્તેરની સાલમાં ભગવાન સ્વામિનારાયણ ગઢપુરની અંદર રંગોત્સવ કર્યો છે. રંગોત્સવ કર્યા બાદ સૌ સંતો સાથે ભગવાન સ્વામિનારાયણ ઉન્મદ ગંગામાં સ્નાન કરવા ગયા હતા અને સ્નાન કર્યું છે.
અતિશય કીર્તન ભક્તિ કર્યા. તે સમયે ધામ ધામના મુક્તો એ મોટા મોટા સૌ કોઈ આવ્યા છે અને આ લીલા નજરે નિહાળી પુષ્પવૃષ્ટિ કરતા હતા. પછી સવાર સવારી સાથે ભગવાન સ્વામિનારાયણ દાદા ખાચરના દરબારમાં પધાર્યા. સુંદર વસ્ત્ર આભૂષણો ધારણ કર્યા છે. પરમહંસોને પ્રેમથી પીરસીને જમાડ્યા છે. ત્યારબાદ હરિભક્તોને પણ એવા જ ભાવથી ભગવાને જમાડ્યા અને ભાવથી સૌ હરિભક્તોએ ભગવાનનું પૂજન કર્યું છે. પછી ભગવાન સ્વામિનારાયણ હાથમાં કાતર લઈને બોલ્યા, જેને પરમહંસ થવું હોય ત્યાં આજ અમારે પરમહંસ નવા કરવા છે. આ પ્રસંગે ભગવાન સ્વામિનારાયણને ભાગેશ્વરાનંદ સ્વામી, પરમાનંદ સ્વામી, તપસાનંદ સ્વામી અને જયાનંદ સ્વામી વગેરે બાવીસ સંતો થયા હતા. મિનિંગ બાવીસ પરમહંસોએ દીક્ષા લીધી હતી. પછી સૌ ભક્તોને બીજે દિવસે પોતપોતાને ગામ જવાની આજ્ઞા કરી અને સંતોને સત્સંગ વિચરણ કરવાની પણ આજ્ઞા કરી અને કહ્યું કે અમે જ્યારે કંકોત્રી લખીને તેડાવીએ ત્યારે જ સર્વે આવજો હો. એમ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા લઈ સૌ સંતો અને સર્વે ગૃહસ્થો, ત્યાગી, સંન્યાસી, બ્રહ્મચારી હવ કોઈ ભગવાનની આજ્ઞા લઈ અને છૂટા પડ્યા છે. આવી રીતે આજે એ વખતે તપસાનંદ અને જયાનંદ સ્વામીએ પોતે દીક્ષા ધારણ કરી હતી. હવે તપસાનંદ સ્વામીની વિશેષતા જો જોઈએ તો તપસાનંદ સ્વામી અને જયાનંદ સ્વામી આ બંને જોડિયા સંતો કહેવાતા. જ્યાં જાય ત્યાં પ્રાયઃ ઘણું કરીને સાથે રહેતા. સત્સંગમાં તેમણે અપાર સેવાઓ કરી હતી. તપસાનંદ સ્વામીનું તપપરાયણ અને ભજ ભજન પરાયણ જીવન હતું. જયાનંદ સ્વામી અને તપસાનંદ સ્વામી એ બંને એક રુચિના પરમહંસ હતા. શ્રીજી મહારાજ ધામમાં પધાર્યા પછી આ બંને સંતો વડતાલમાં રહેતા. મહંત અક્ષરાનંદ સ્વામી અને આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ કહે એ પ્રમાણે પોતાથી થાય એવી દિલ દઈને ભગવાનને રાજી કરવાની સેવા કરતા હતા. હવે ગોપાળાનંદ સ્વામી સાથે તેમને અતિશય સ્નેહ લગાવ હતો. તે તેમ તેમની શ્રદ્ધા, ભાવના, નિષ્કામ સેવા, ભક્તિ અને સત્સંગનો ખપ જોઈને સ્વામી ખૂબ રાજી થયા હતા. આ બંને નિર્માની અને સેવાભાવી સંતોને ગોપાળાનંદ સ્વામીએ પોતાની પાસે બેસાડી પ્રતિલોમ ધ્યાનની રીત શીખવાડી. સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની કૃપાથી આ બંને સંતોને આત્મામાં પરમાત્માનો સાક્ષાત્કાર થઈ ગયો. આ તે તેઓ ભગવત સાક્ષાત્કાર ભાવવાળા મહાન સંત બન્યા.
તેમની સાથે રહેનારા વાસુદેવચરણ સ્વામી હરિચરિત્ર ચિંતામણી ગ્રંથમાં આ બંને સંતોની વિશેષતા વર્ણવતા એમ લખે છે કે તપસાનંદ સ્વામી છે પાવન, આત્મા પરમાત્માનું જેને દર્શન, જયાનંદ તે જગન્ના નાથે, જયાનંદને તે જગન્ના નાથે દીધા હાર તોરા હરિ હાથે. આ બંને સંતોને ભગવાન સ્વામિનારાયણને રાજી થઈને અનેકવાર હાર તોરા આદિક પ્રસાદીની વસ્તુ મહારાજે પોતે આપી હતી. આ બંને સંતોને ભગવાન સ્વામિનારાયણના ચરિત્ર ગાવા અને સાંભળવામાં અતૂટ શ્રદ્ધા રહેતી. ગોપાળાનંદ સ્વામીની કૃપાથી ઉચ્ચતમ સ્થિતિને પામ્યા પછી તેઓ ગોપાળાનંદ સ્વામીની સાથે જ રહેતા. એકવાર જયાનંદ સ્વામીએ ગોપાળાનંદ સ્વામીને કહ્યું કે ક્રોધ જ ન કરવો એવી આંટી પાડીએ ત્યારે ક્રોધ ન થાય. ત્યારે ગોપાળાનંદ સ્વામી બોલ્યા છે, જીવ તો સત્સંગે કરીને બહુ સમર્થ થાય છે, માટે લોભ કામાદિક સંબંધી સંકલ્પ ન જ કરવા એવી આંટી જો દ્રઢ કરીને પાડે તો જરૂર સંકલ્પ ન જ થાય, જેનું દૃષ્ટાંત અમારે આ જયાનંદ સ્વામી છે એવું સ્વામી કહેતા. જીવ તો એવો બળ્યો છે તે જેમ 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 ધારે તેમ પોતે કરે અને એવું થાય છે. જેમને આત્મામાં પરમાત્માના અલૌકિક આનંદનો અનુભવ થયો છે એ જીવ અતિશય બળિયો થઈ જાય છે. એ દ્રઢ સંકલ્પ કરે તો એને ક્યારેય કામ ક્રોધાદિક પંચ વિષય સંબંધી કોઈ સંકલ્પ થતા નથી. આ તેમની અનુભૂતિ તે હતી. આ બંને સંતો ઓગણીસો ને ત્રીસમાં માક્ષર માસમાં પંદર દિવસના અંતરે વડતાલ ધામમાં જ અક્ષરવાસી થયા હતા. પ્રથમ તપસાનંદ સ્વામી માક્ષર સુધી ચૌદશ તે દિવસે ધામમાં ગયા અને પછી પંદર દિવસ બાદ માક્ષરવદી ચૌદશ જયાનંદ સ્વામીનો પણ અક્ષરવાસ થયો હતો. સહજાનંદ સ્વામી મહારાજની જય.